કાંડના આરોપીઓ ઝડપાયા બાદ ખેડા જિલ્લાની સો જેટલી પીએમજીએમઆઈ હોસ્પિટલોની જિલ્લા આરોગ્ય અધિકારીઓ દ્વારા તપાસનો ઘમઘમાટ શરૂ કરાયો કુલ આઠ ટીમો બનાવી જેમાં સો જેટલા અધિકારીઓ હોસ્પિટલો દ્વારા કઈ પ્રોસીઝર કરાય છે ઓપરેશન થિયેટરમાં કેટલા ઓપરેશન થાય છે કેટલો ટાઈમ લાગ્યો ફરીથી કેટલા કેસીસ રિપીટ થાય છે તે તમામ બાબતોની તપાસ શરૂ કરાઈ મહત્વનું છે કે અત્યાર સુધીમાં સાત હજાર નવસો પાંચ ક્લેમ કરવામાં આવ્યા છે જે અંતર્ગત એકત્રીસ કરોડના ક્લેમ છેલ્લા એક વર્ષમાં ખાનગી હોસ્પિટલોના હોવાનું જાણવા મળ્યું છે આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા ખેડા જિલ્લાની હોસ્પિટલ્સમાં તપાસ શરૂ ખેડા જિલ્લામાં પીએમજીવાય વળે નડિયાદ સહિત જિલ્લાની તમામ ખાનગી હોસ્પિટલોની સંખ્યા સોળ જેટલી અલગ અલગ આઠ ટીમોમાં સોળ જેટલા અધિકારીઓ દ્વારા તપાસ શરૂ અત્યાર સુધીમાં ટોટલ સાત હજાર નવસો પાંચ ક્લેઇમ કરવામાં આવ્યા એકત્રીસ કરોડના ક્લેઇમ છેલ્લા એક વર્ષમાં ખાનગી હોસ્પિટલ ના હોવાનું જણાયું હોસ્પિટલો દ્વારા કઈ પ્રોસીજર કરી કેટલો ટાઈમ લાગ્યો ફરીથી રિપીટ કેટલા કેસીસ થયા છે આ બાબતે આરોગ્ય અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરાશે ખેડા જિલ્લામાં અત્યારે સોળ હોસ્પિટલ છે અને પીએમજે અંતર્ગત એમના એન્ટેનલમેન્ટ કરેલું છે અને એમાં અમે નિયમિત રૂપથી ચકાસણી કરીએ જ છે દરેક હોસ્પિટલમાં મુલાકાત કરીએ છીએ અમે એને અમારા કર્મચારીઓ નિજૂત કરે છે અને એમની કામગીરીની તપાસ કર્યા કરે છે સાથે સાથે આખ્યાતિકાંડ પછી અમે થોડીક સઘન કામગીરી ચાલુ કરી છે તપાસની આમાં અમારી પાસે જે ઉપલબ્ધ રેકોર્ડ વગેરે છે એના ઉપર ચકાસણી કરી એમાં કંઈ જોવા મળેલ નથી અને પછી સ્થળ ઉપર તપાસ કરવા માટે અમારા જિલ્લાની આઠ ટીમો બનાવી છે અને એ ટીમો દરેક હોસ્પિટલમાં જે એમ્પેનલ હોસ્પિટલ છે એમાં જઈને અને રૂબરૂ અને રેકોર્ડ રજિસ્ટર અને એમના ઓપરેશન થિયેટર અને ઓપરેશન થિયેટરમાં કેટલા ઓપરેશન ડેલી થાય છે એ પ્રકારના તપાસ કરી અને પછી વિગતવાર રિપોર્ટ આપશે એમાંથી પછી અમે નક્કી કરીશું કે આમાં કોઈ પ્રકારની કોઈ ગેરરીત તો નથી જો ગેરરીત થયેલી હશે જણાશે કોઈ તો એમાં એફઆઈઆર સહિતની કડક પગલાં લેવામાં આવશે બીએમ પેનલમેન્ટ તો પહેલાં કરવામાં આવશે જે આરોપી છે એમનો ખેડા જિલ્લામાંથી સફળ કરવાની ચાર જેટલા આરોપી ક્યાંક ને ક્યાંક ખેડા જિલ્લામાં કોઈ કનેક્શન હોય કા તો ખેડા જિલ્લામાં કોઈ કેમ્પ કરવામાં આવ્યો હોય એ બાબતની કોઈ ચકાસણી કરી છે કે કરવાનું અમારા જિલ્લામાં કોઈ કેમ્પ થયો નથી અને અમે કોઈ બીજાને હોસ્પિટલ્સને બી પરવાનગી આપતા નથી ઓર એમનું ખેડા જિલ્લાની અંદર અમારું કોઈ કનેક્શન એવું અમને અમારા ધ્યાન ઉપર નથી અને જ્યાં સુધી અમને ખબર છે તો એ કદાચ યોગાન યોગે અહીંયા આવ્યા હોય બાકી કોઈ એમનું કનેક્શન અમારે જિલ્લામાં દેખાતો નથી એમાં આઠ આઠમાં ટીમોમાં સોળ કર્મચારી છે હરઓ દરેક હોસ્પિટલ માં જશે કેનો રેકોર્ડ રજિસ્ટર સુવિધાઓ અને કેટલા ઓપરેશન કેટલા ટાઈમ માં થાય કેટલા લોકો ના કરવામાં આ મોટા ઓપરેશન્સ ને વ્યવસ્થિત રીતે પ્રોસિજર તરીકે જે સ્થાપિત કરવામાં એ બધી ચીજું જે છે હોસ્પિટલ આપણે આની મોટી હોસ્પિટલો છે આપને ખ્યાલ છે